આજે 6 ડિસેમ્બર એટલે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ. આ દિવસોમાં ગુજરાતમાં છેલ્લા થોડાક સમયથી mahisagar ના જિલ્લા કલેક્ટર ias નેહા કુમારીએ જે રીતે આદિવાસી સમાજ અને દલિત સમાજને લઈને નિવેદન આપ્યું હતું, તેમના ઉપર જે આરોપો લાગ્યા છે તેના કારણે રાજકારણ ગરમાયેલું જોવા મળ્યું છે. વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewaniએ 6 ડિસેમ્બરના રોજ mahisagar જિલ્લામાં મોટી સંખ્યામાં દલિત સમાજ અને આદિવાસી સમાજના લોકોને ઉમટી જવા માટે પણ આહવાન કર્યું હતું અને ત્યારે સમાચાર મહત્વના મળી રહ્યા છે, જેમાં ધારાસભ્ય jignesh mewaniની રેલીને મંજૂરી આપવામાં આવી નથી. ત્યારે આ સંદર્ભમાં તેમણે પત્રકારો સાથે વાતચીત કરતા શું માંગ કરી છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. mahisagar ના જિલ્લા કલેક્ટર ias neha kumari સામે થોડાક સમય અગાઉ જે દલિત સમાજના યુવાન સ્વાગત કાર્યક્રમમાં એક રજૂઆત લઈને ગયા હતા અને ત્યારબાદ દલિત સમાજના યુવાનના આરોપો છે કે ias નેહા કુમારીએ તેમની સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું હતું, એટલું જ નહીં જાતિ વિષયક શબ્દો પણ કહ્યા હતા. ત્યારે તેમનું બીજું એક નિવેદન સામે આવ્યું હતું, જેમાં એસસી અને એસટી સમાજના 90% લોકો એટ્રોસિટીની ખોટી ફરિયાદ કરે છે તે પ્રકારની વાત સામે આવ્યા બાદ આદિવાસી સમાજ અને દલિત સમાજના લોકોમાં ભારે નારાજગી જોવા મળી હતી. અને આના સંદર્ભમાં વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewaniએ ias neha kumari સામે મોરચો માંડ્યો હતો. તેમની લડાઈમાં ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava અને વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય anant patel પણ જોડાયા હતા. અને આજે 6 ડિસેમ્બરના દિવસે બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે તેઓ દ્વારા mahisagar જિલ્લા કલેક્ટર કચેરી બહાર મહારેલી યોજીને વિરોધ કરવાનો કોલ આપ્યો હતો. પરંતુ મહત્વના સમાચાર મળી રહ્યા છે, જેમાં jignesh mewaniની રેલીને મંજૂરી આપવામાં આવી નથી. આ રેલીમાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ જોડાયા હતા અને એટલું જ નહીં, ગુજરાત બહાર એટલે કે તમિલનાડુથી સાંસદ પણ આ રેલીમાં જોડાયા હોવાની વિગતો સામે આવી રહી છે. આદિવાસી સમાજના મધ્યપ્રદેશના ધારાસભ્યો પણ આ રેલીમાં જોડાયા હોવાની વિગતો સામે આવી રહી છે. પરંતુ આ દિવસે જે પ્રકારનું વલણ અપનાવવામાં આવ્યું છે તેની સામે jignesh mewaniએ નારાજગી દર્શાવતા પત્રકાર પરિષદમાં શું વાત કહી છે તે સાંભળી લો.
જી.
આજે અમારી સાથે પૂર્વ આઈએએસ અધિકારી, અમારા સૌના માર્ગદર્શક કે રાજુ સાહેબ, પૂર્વ આઈએએસ અધિકારીને તમિલનાડુના એમપી શશિકાંત સેન્થિલજી, રાજેશ લીલોતિયાજી કોંગ્રેસ પક્ષના એસસી ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ ભાઈ શ્રી નૌશાદભાઈ સોલંકી, મારા સાથી ધારાસભ્ય રહી ચૂકેલા ગ્યાસુભાઈ, અમારા વિરોધ પક્ષના નેતા સાથી અમિતભાઈ ચાવડા, lalji desai સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ હીરાલાલ અલાવા મધ્યપ્રદેશના આદિવાસી યોદ્ધા અને મધ્યપ્રદેશ કોંગ્રેસના અમારા વિધાયક પણ છે. આ બધા જ લોકો સાથે મળીને એટલું કહેવા માંગીએ છીએ કે ઓબીસી આદિવાસી દલિત સમાજનું અપમાન કરનારા એક અધિકારીને બચાવવા માટે રાજ્યની સરકાર પોતે મેદાનમાં આવે અને પોતાની કાળી મજૂરીની પાઈ પાઈ જોડીને જે ઓબીસી, આદિવાસી, દલિત સમાજ આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ, એમના નિર્વાણ દિન નિમિત્તે માળા અર્પણ કરવાનો કાર્યક્રમ કરવાના હતા, એક સ્વાભિમાન સંમેલન કરવાના હતા, રાજ્ય સરકારે એ કરવા નહીં દઈને ભારતના બંધારણનું અને ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું છે. આ આરએસએસનું ષડયંત્ર છે. દલિત, આદિવાસી, ઓબીસીના આંદોલનને કચડી નાખવાનું. વિડીયો સમગ્ર ગુજરાત દેશમાં બધાએ જોયો છે. નેહા કુમારીની જાતિવાદી માનસિકતાથી mahisagar, દાહોદના લોકો વાકેફ છે. એટલે અમારી બધાની માગણી છે કે એટ્રોસિટી એક્ટ હેઠળ આપેલી ફરિયાદનો કોગ્નિઝન્સ લઈ તાબડતોબ એમની ધરપકડ કરવામાં આવે, એમને સસ્પેન્ડ કરવામાં આવે, નહીતર અમારું આંદોલન રોકાવાનું નથી. આખા ગુજરાતમાં ફરી દલિત, આદિવાસી, ઓબીસીને જગાડી આરએસએસ અને ભાજપની સરકારના જાતિવાદી ચરિત્રને એક્સપોઝ કરીશું, પણ આંદોલન રોકાવાના નથી. આજે સરકારે બાબા સાહેબનો કાર્યક્રમ નહીં કરીને સંવિધાનનું અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અને ભારતના એક એક ઓબીસી, આદિવાસી, દલિતોનું અપમાન કર્યું છે. આ અપમાન ચલાવવાના નથી. કોઈ પણ સંજોગોમાં નેહા કુમારીની ધરપકડ તો કરવી જ પડશે.
શું નામ છે આપનું?
jignesh mewani, ધારાસભ્ય, વડગામ.
હતા કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mewani. તેમણે mahisagar માં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યું હતું અને ત્યારબાદ તેમણે આ જે રેલી યોજાવાની હતી તેમાં કોઈ પણ વ્યક્તિઓને સામાન્ય રીતે અડચણ ઊભી ના થાય તે માટે તેમણે લોકોને આહવાન કર્યું હતું અને સાથે જ જે રીતે ias neha kumari દ્વારા જે દલિત સમાજ અને આદિવાસી સમાજને લઈને નિવેદન આપવામાં આવ્યું હતું તે ઘટનાને લઈને પણ તેમણે વખોડી હતી. આ ઘટનાના સંદર્ભમાં તેમણે આ મામલામાં ગુજરાત સરકાર સામે પણ સવાલો ઉઠાવ્યા હતા અને ias neha કુમારીને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરી છે. ત્યારે બીજી તરફ આજે શિક્ષણ વિભાગ તરફથી એક કાર્યક્રમ રાખવામાં આવ્યો અને આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે mahisagar ના જિલ્લા કલેક્ટર ias નેહા કુમારીને પણ આમંત્રિત કર્યા હતા અને તેને જ લઈને હવે ias neha kumari છે તે શિક્ષણ વિભાગના કાર્યક્રમમાં છે અને બીજી તરફ જિગ્નેશ મેવાણીની mahisagar માં રેલી જોવા મળી રહી છે. તેના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.